આપણી જે ઊંચાઈ છે, તમારી ઊંચાઈ માપી તમારે ઉપર એક લીટું કરી દેવાનું દિવાલથી. દરેકને પોતાના ચાર આંગળીઓ લઈ અને જે ઊંચાઈ માપેલી હોય સાહેબ, એ માપતા રહેવાનું. બધાનો સરવાળો સાહેબ 84 થશે. આ ઊંચાઈ પ્રમાણે જે તમારી બોડી, તમને શરીર મળ્યું છે, એમાંથી પાર ઉતારવા માટે આ તો બધા માર્મિક શબ્દો છે સંતોના. આપણે 84 લાખ યોની બીજે ગોતતા હોય કે આવી યોની ને આવી યોની, જળચર ને ભૂચર ને ખેચર, ઘણું બધું હોય, પણ સાહેબ ભીતર હોદવાનું છે. આ તો ભૂલી ભટકીને ગુરુના ઘેર આવો ત્યારે આ વાત સમજાય એવી છે. બાકી તમે હોમ કરાવો, હવન કરાવો, જપ કરાવો, તીર્થ કરો, ધ્યાન ધરો, ગમે તેટલું કરી લો સાહેબ, પણ સદગુરુના શરણમાં આવો ત્યારે તમે પોતે કોણ છો ને ઓળખી શકો, બાળકી ઓળખી શકાય એવું નથી. આ મીરાબાઈને ખબર પડી ગઈ કે આ લખ 84 ને મટાડવી હશે તો મનની ભ્રમણાને ભાગવી પડશે સાહેબ. ફરીથી અમારે ભક્તરાજ દિનેશભાઈને વિનંતી કરીએ કે બીજી વાણીનો લાભ આપશે.